રાજકોટ ધારાસભ્ય રમેશ ટીલાળાની બહેનને દિવસભર શાપર પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવાનો મામલો. દયાબેન ઉંધાડની પોલીસ દ્વારા અટકાયત બાદ ધારાસભ્ય રમેશ ટીલાળાને તેના ભાણેજે કર્યો હતો ફોન. પોલીસ તેના મમ્મીને ઉઠાવી ગઈ હોવાની વાત રમેશ ટીલાળાને તેના ભાણેજ ચેતન ઉંધાડે કરી હતી. બંને વચ્ચે થયેલ વાતચીતનું રેકોર્ડિંગ આવ્યું સામે. ધારાસભ્ય રમેશ ટીલાળાએ તેના ભાણેજને કહ્યું, મને મેટરની કાની જ ખબર નથી, પરંતુ હવે આ બધું પતાવો તો સારું. છેલ્લા 25 વર્ષથી મેં મારી રીતે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ બહેન માનતા નથી. ધારાસભ્ય રમેશ ટીલાળાએ તેના ભાણેજને કહ્યું, હું પોલીસ સાથે હમણાં વાત કરી લઉં છું.
એમનું નામ આવડે કઈ?
હા, ચાર હતા, એમાં ચારમાંથી મને એકનું આવડે છે.
કોણ, શું નામ?
મુકેશભાઈ છે, લાંબા એવા, પાંચ હાથ પૂરા. અને ઈ કે એટલે ઈ તાણીથી જ બોલવા માંડ્યા, એમ કે માજી બી જાય. રાતે 10 વાગી ગયા હતા કાલ. એટલે મેં તમે અવાજ નીચે રાખો, તમારે તમ તાર મને પૂરી દેવી હોય તો લોકઅપમાં પૂરો, પણ તમે અવાજ ધીમો રાખો, મારી ઉંમર જોવો, તમે હલવાઈશો ને તો તમને વહમવું પડશે, મને કોઈ વાંધો નથી, પૂરાઈ જાવ તોય.
હવે તમારી ઈચ્છા માંગ શું છે? આ પોલીસ કર્મચારીઓ જે ધમકાવતા હતા એના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, રમેશભાઈ સામે કાર્યવાહી થવી જોઈએ, શું કહો છો?
મારી એક જ માંગણી સાહેબ છે કે રમેશભાઈ છે ને મને નરેન્દ્ર સાહેબની દાટી મારે છે, એ માંગણીમાં રમેશભાઈને સ્વીકારવું પડશે. બીજી વાત, સાપરની પોલીસ એને પૂછ્યા વગર કેસ નથી ફાડતી, એટલે સાપરની પોલીસ જોઈ નહીં, બીજી પોલીસ બદલે આ પોલીસ એકય જોઈ નહીં, કોઈના કેસ નથી ફાડતી. મારી આ બે માંગણી છે. અને જો રમેશભાઈને આવું બધાયમાં ન આવવું હોય, એને દીકરાના પ્રસંગ છે એટલે મને એ દાટી મારા દીકરાના પ્રસંગમાં તું આવા ખેલ કરે, તો એ માના સામે આવીને મારો હક દઈ દે. આ મારી માંગણી છે સાહેબ, હક માગું છું.
વાડીમાં તોડફોડની.
હવે આખી ઘટના, મારું નામ ચેતનભાઈ ઉંધાડ છે. હવે આખી ઘટનામાં એવું થયું કે ભાઈ મને સવાર સુધી ખબર નહોતી મમ્મી ક્યાં હતા. સવારે હું તો વહેલો નીકળી જાઉં છું અને બપોરે 11:30 12 વાગે મને ફોન આવ્યો કે હું આવી રીતે પોલીસવાળા મને અહીંયા પોલીસ ચોકીએ, શાપર પોલીસ ચોકીએ લઈ આવ્યા છે, શાપર પોલીસવાળા. એટલે હું ત્યાં મેં કીધું કાંઈ વાંધો નહીં, તો ચાલો હું બહાર હતો તો હું ત્યાં પહોંચું છું. એટલે કે વાંધો નહીં. હવે પોલીસવાળાનું કહેવું એમ હતું કે અમને એ લોકોએ કમ્પ્લેન કરેલી છે, એટલે અમે છે ને તમારા મમ્મીને લઈ આવ્યા છીએ.
આને પૂરવો હતો.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કયા બાબતે કમ્પ્લેન કરી, શું કરી છે, એની કોઈ તમને તમારી પાસે કાંઈ પણ અરજી હોય કે કાંઈ પણ આવ્યું હોય ફોનમાં, તમને 100માં નંબર 100 ઉપર કમ્પ્લેન કરી હોય તો એમાં અરજી હોય તો એમાં મને કાંઈ આપો, પ્રૂફ આપો, તો ભાઈ હું આ લોકોએ આવી રીતે કમ્પ્લેન કરી તો મને ખબર પડે. એટલે મેં પછી મમ્મી સાથે વાત કરી, એટલે મેં કીધું ફોન ઉપર વાત થઈ. એટલે ફોન ઉપર વાત થઈ એટલે એ લોકોનું કહેવું એમ હતું પોલીસવાળાનું કે તમારા મમ્મી છે ને અમે અહીંયા લઈ આવ્યા નથી. તો મારું કહેવું એમ છે કે ભાઈ, જો મમ્મીને ત્યાં લઈ આવ્યા ન હોય તો તમારે શું કામે અહીંયા બોલાવવાની જરૂર છે? બરાબર? તો તમે સીસીટીવી ફૂટેજ જોઈ લ્યો, શાપરથી ને શાપર પોલીસ ચોકીથી માંડીને આપણે વાડી સુધીના જેટલા રસ્તામાં સીસીટીવી ફૂટેજ આવતા હોય કેમેરા, એમાં તમે ચેક કરી શકો કે કઈ ગાડી ક્યાં ગઈ અને કઈ ગાડી ક્યાં કેવી રીતે લઈ આવી. અને તમે કેમેરા અહીંયા જ છે, શાપર પોલીસ ચોકીની સામે જ કેમેરા છે, તો અહીંયા મમ્મીને ગાડીમાંથી ઉતારીને અંદર લઈ જતા હોય તો ફૂટેજમાં સીસીટીવીમાં આવી જ જાય. એટલે મારું કહેવું એમ છે કે જો તમે ન લઈ આવ્યો હોય તો તમે અહીંયા મમ્મી આવે શું કામે, શું કરવા આવ્યા? જો એ અરજી કરવા આવ્યા હોય, બરાબર છે, તો સામેવાળાને બોલાવતા કેમ નથી તમે? તો સામેવાળાને નથી બોલાવતા, અમારું કહેવું એમ જ છે. અને પોલીસવાળા મમ્મીને ધમકાવતા હતા.